નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. મિત્રો, આપણે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતમાં શું ચાલી રહ્યું છે. ત્યારે આવતીકાલે ચાલો ડેડિયાપાડા ચાલો ડેડિયાપાડા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે ને જે આદિવાસી સમાજમાં ફેમસ ભેંટો એવી રોકી સ્ટાર અને કોહિનૂર સ્ટાર બંને આવવાની પૂરેપૂરી શક્યતા છે. જેમ કે આ છે કે જે આપણે પોસ્ટ જોઈ છે મિત્રો, ખાસ કરીને આ E K CHANNEL એ પોસ્ટ પર પુષ્ટિ નથી કરતું, પરંતુ આપણને જે પણ માહિતી મળેલી છે જે પોસ્ટ આધારિત તમને જણાઈ રહ્યો છે કે આવતીકાલે કે ચાલો ડેડિયાપાડા ચાલો ડેડિયાપાડા એટલે કે આવતીકાલે રોકી સ્ટાર અને કોહિનૂર જેવી મોટી ભેંટો પણ ત્યાં આગળ આવવાની છે, એટલે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે એ તમને ખબર જ હશે કે આવતીકાલે જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબનું જામીન અરજીની સુનાવણી થવા જઈ રહી છે, ત્યારે એવું થઈ શકે છે અગર જો બહાર આવશે તો આવતીકાલે કેવો માહોલ જ્યાં આગળ થશે કે બે આદિવાસી સમાજની અંદર જે એવી ખૂબ લોકચાહના જે બે ભેંટો છે, રોકી સ્ટાર અને કોહિનૂર સ્ટાર, જે બંને ભેંટો બુકિંગ કરી દેવામાં આવી છે એવું કહેવામાં આવે છે. સાથે સાથે આદિવાસી સમાજના ઢોલ નગારા એટલે કે ઢોલ, આપણે દેશી ભાષામાં કહીએ છીએ ઢોલ નગારા સાથે ત્યાં રેલી પણ કરવામાં આવશે અને દસથી પંદર ડોલો પણ ત્યાં મંગાવવામાં આવશે. દસથી પંદર ડોલોનો ઓર્ડર પણ આપી દેવામાં આવે છે એવું કહી રહ્યા છે. ખાસ કરીને ધ્યાન આપજો મિત્રો, કેમ કે આવતીકાલે ચાલો ડેડિયાપાડા ચાલો ડેડિયાપાડો ચાલો ડેડિયાપાડા ચાલો ડેડિયાપાડા એવું જો રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને જે પોસ્ટ મૂકવામાં આવી છે એ પોસ્ટ પર કોઈ પુષ્ટિ કરતું નથી. હવે સાચું છે કે ખોટું છે એ આવનારા એટલે કે આવતીકાલે જ આપણને ખાસ કરીને ખબર પડશે. તો આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે જરૂરથી ફરી એક નવા વિડીયોની અંદર મળશું. તો ચેનલને ફોલો કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. કેમ જે પણ માહિતી હશે એ તમારા સુધી હું પહોંચાડવાનું કામ કરું છું. આપણે E K CHANNEL પેજ પણ instagram પર ચાલુ કર્યું છે, એને પણ ફોલો કરી નાખજો. જય હિન્દ, વંદે માતરમ.